આ કાકાને મુખવાસ આપવાનો છે આ દુકાને. હા, સરસ મુખવાસ આપવાનો.
આવો ભાઈ, આવો.
હા કાકા, મજામાં?
મજા મજા.
મજામાં?
રામ રામ.
રામ રામ.
શું લાયા છો ભાઈ?
આ મુખવાસ છે આપણો.
અરે.
હા, કિંગ મુખવાસ આવે.
આ કિંગ, અરે કિંગ મુખવાસ છે ને?
હા, એ રોજ કિંગ મુખવાસ.
બરાબર. અને કેટલા વેચવાનો છે?
આ 1 રૂપિયાનું એક પાઉચ વેચવાનું.
1 રૂપિયાનો એક પાઉચ વેચવાનો. અને બીજું છૂટકમાં કેવું છે?
છૂટકમાં બતાવી દઉં તમને.
બતાવો, આ કેવું છે?
છૂટકમાં એક જ પાઉચ આવે હે.
હા.
એક પાઉચ આવે છે, તમે ચેક કરો ખાલી.
હા હા.
અલે ઉપર તમે નાખો ભયા.
આ જે આખું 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 હેડ કાઢો ને. કેવું લાગે છે વળગાડતા આખું ઝઘડા તોડો.
આખી આવી રીતના લટકાવાય.
આવી રીતે આમ લટકાવવાની છે એમ ને? મહેમાન ગતિમાં ચાલે ને?
હા, મહેમાન ગતિમાં ચાલે.
આપણે જમી રહ્યા હોય અને મુખવાસ એમને આપવો હોય તો આ ચાલે ખરી?
ચાલે ચાલે, કમ્પ્લીટ.
એવું છે એમ ને? હા, રેડી રેડી રેડી. અને આજે છે ને તો અમે આપણને ડિસ્કાઉન્ટ કેટલું કાપી આપો છો?
ડિસ્કાઉન્ટ એક પેકેટ આખું.
આ પેકેટ, એક પેકેટ આખું.
ત્રણ ત્રણ પેકેટ ઉપર એક પેકેટ ફ્રી.
10 પેકેટ માથે ફ્રી.
એક પેકેટ ફ્રી.
એ બાબા, ચાર આવે છે?
ટોટલ ચાર પેકેટ કાકા, તોડીને જોઈ લો.
આના આખાના કેટલા પૈસા?
150 રૂપિયા.
150 રૂપિયા. આગા પાછું?
કશું નહીં, કંપનીના માણસો છીએ.
કંપનીના માણસો છો. હાલ ક્યાંથી આવો છો?
ડીસાથી, સુભાષભાઈ ત્યાંથી.
ડીસાથી સુભાષભાઈ તોથી. સરસ, સારું કહેવાય. અને માલ પણ સારો દેખાય છે તમારી પણ.
Thank you, તમારો આભાર કાકા.
આ માલ પણ સારો દેખાય છે. હા, મારે લેવો તો પડશે જ ને.
લેવો જ પડે ને કાકા, આટલી મહેનત કરાવી.
એવું છે?
<laughs> તો.
તો માલ તો લઈ લે, પણ વેચતા તો સારો ને.
વેચા વેચા, ગેરંટી મારી.
એવું છે એમ?
100%.
કેટલા દાડે પાછા ફરીથી આવશો?
10 દાડે.
10 દાડે ફેર રાઉસ કરશો?
100%, 100%. ગામમાં પૂછી લે, બધે આવા જ છે અમે. આમાં લગભગ ત્રણ વાર આવ્યો હું.
એમ?
હા.
આપણે માલ સારો આપો છો?
સારો સારો.
માં કોકરા બોકરા નહીં આવતા?
કશું કોઈ ચીજ.
ચોખ્ખો માલ આવે?
ચોખ્ખો ચોખ્ખો.
એકદમ?
એકદમ.
એવું છે એમ?
હોવે.
તો પછી હવે લઈ લઈએ.
હા, લઈ લો, લ્યો.
આ રહ્યું.
આ ખાલી ચેક કરો તમે ખાઈ.
ચેક કરો, આ રહ્યું.
ઓલે.
લાવ. એ ચાર પાંચ આલો, એમાં છોકરાને ખવડાવો એટલે છોકરા ખાશે ને મજા આવે છે આપણને.
ખુશ થઈ જાવ.
ખુશ થઈ જાય, બરાબર છે. તો હવે આપણે બધું લઈ લઈએ અને પૈસા આપણે 150 રૂપિયા આલવાના છે.
150. 150 ખાલી.
ચાલે ચાલે, હેડો હેડો, લઈ લઈએ અને બેવામાં તમને પૈસા આલાવો.
હા, હાલો, વાંધો નહીં કાકા.
બે.
હવે ક્યાં ગયા તમે? પૈસા લાવજો, 150 રૂપિયા, 150 રૂપિયા લાવજો. ચાલો ચાલો, ભાઈ આયા છે, અમને વિદાય કરીએ. અમને માલ પણ સારો આલ્યો છે. 1 રૂપિયા એક વેચવાનું છે ને?
હા, 1 રૂપિયા એક કાકા હો.
સરસ, સારું કહેવાય. માલ પણ સારો છે, ખાવામાં મસ્ત રહેશે, ખાશે પણ સારો. મહેમાન ગતિ આવશે. અત્યારે વિવાહ વાદન ચાલુ છે એટલે મોસા મૂકશે તો મુખવાસ સારો લાગશે એવું દેખાય છે તો બરાબર છે.
સારો સારો લાગે ખાવામાં.
એટલે આજે મુખવાસ આપણે મહેમાન કરવાનો આવે એટલે આપશે.
હું નેદરોડા નો કાકા.
તમે નેદરોડાના છો જાતે?
દેહાઈ.
દેસાઈ છો? પેલા બાબુભાઈ ભુવાને ઓળખો છો?
હા, બાબુ ભુવા સિગોતર માન.
હા.
ઓળશા હારી કોઈ.
બરોબર.
બરોબર.
જો તારા પૈસા તમને હું આલું, માલ હારો તો કેટલા દાડી પાછા આવશો?
10 દિવસે.
10 દિવસે?
હા.
સારું તારે.
ચલો, thank you કાકા.
Thank you, આવતા જતા રહેજો.
હા, હા.
ઓકે.
હા.